તમે અવારનવાર મસૂદ અઝહરનું નામ સાંભળતા હશો. ઓપરેશન સિંદૂર વખતે લગભગ તેનો આખો પરિવાર માર્યો ગયો. એમ છતાં આતંકવાદી મસૂદ નોનસ્ટોપ કાવતરા રચતો જ જાય છે. હવે તે એક મહિલા બ્રિગેડ બનાવી રહ્યો છે. બહાવલપુરમાં મરકઝ ઉસ્માન ઓ અલીમાં મસૂદે આ બ્રિગેડના પ્લાનિંગ વિશે વિગતે વાત કરી. તેણે કહ્યું હતું કે આ મહિલા બ્રિગેડને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવશે, જેના પછી તેમને ગ્લોબલ જેહાદ મિશનમાં સામેલ કરવામાં આવશે. મસૂદનું આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ પાકિસ્તાનમાં મોટા પાયે મહિલાઓની ભરતી કરશે. અઝહરે ભારતનું નામ લીધા વિના કહ્યું કે આપણા દુશ્મનોએ હિન્દુ મહિલાઓને સેનામાં સામેલ કરી છે. એટલું જ નહીં, આપણી વિરુદ્ધ મહિલા પત્રકારોને મેદાનમાં ઉતારી છે. અઝહર હવે ભારતની સેનાની દેશભક્ત મહિલા અધિકારી અને પત્રકારોને ટાર્ગેટ કરવા માંગે છે. અઝહરે કહ્યું કે તે મહિલા જેહાદીઓને દેશભક્ત ભારતીય મહિલાઓની વિરુદ્ધ લડવા માટે સંગઠિત કરશે. તેણે એમ પણ કહ્યું કે જૈશ એ મોહમ્મદના પુરુષ મુજાહિદીનો આ મહિલાઓની સાથે કામ કરશે. મસૂદે ભારતની સેનાની મહિલા અધિકારીઓ વિશે વાત કરી. તમને યાદ હશે કે ભારતે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું, ત્યારે એની માહિતી પૂરી પાડવા માટેની પ્રેસ કોન્ફરન્સમાં ભારતની સેનાને મહિલા અધિકારીઓને ઉતારી હતી. આ વાતથી કદાચ મસૂદ ચીડાયો પણ હશે. મસૂદની વાતથી સ્પષ્ટ છે કે ભારતમાં હવે સેનાની દેશભક્તિ મહિલા અધિકારી અને મહિલા પત્રકારોને જોખમમાં છે. જોકે ભારતની સ્ત્રી શક્તિ જોખમોનો સામનો કરવા માટે એટલી જ સજ્જ છે, તે કોઈ ડરવાની નથી. મસૂદ એવી વાતો કરે છે કે પાકિસ્તાનની મહિલાઓ સીધી રીતે ભોળવાઈ જાય છે. અત્યાર સુધી પુરુષોને એમ કહીને આતંકવાદી બનાવવામાં આવતા હતા કે તમે શહીદ થશો તો જન્નતમાં જશો, પણ જન્નતમાં તમને 72 હીરો અને હુર્રો રાધર હુર્રો મળશે, એટલે કે અપ્સરાઓ. એટલે કે મહિલાઓ માટે પણ એ જ લાલચ આપવામાં આવી. મસૂદ મહિલાઓને કહી રહ્યો છે કે તમે જેહાદના રસ્તે ચાલશો તો મર્યા પછી કબરમાંથી તમારે સીધી જન્નતમાં જ એન્ટ્રી થશે. પાકિસ્તાનમાં કોઈનામાં કોમન સેન્સ હોય એમ લાગતું જ નથી. મર્યા પછી જન્નતમાં જવા માટે અત્યારની જિંદગી જહન્નુમ જેવી ન જ બનાવાય.